ઓકે, આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતની વિધાનસભામાં ગુજરાત 2024નું વિધેયક ક્રમાંક 11, ગુજરાત નશાબંધી સુધારા વિધેયકની ઐતિહાસિક પસાર થયું છે. દારૂબંધીમાં બુટલેગરો દ્વારા વપરાતી ગાડીઓ, વાહનો જે વર્ષો વર્ષથી રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોની બહાર ઢગલાબંધ ભેગી કરવામાં આવતી હોય છે. આસપાસના નાગરિકો, વિસ્તારના ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ વારંવાર આ વાહનોના નિકાલ માટે એમની ફરિયાદ મળતી હોય છે. આજે Gujarat vidhansabha માં આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે. આ ઐતિહાસિક સુધારાના માધ્યમથી આ હજારો વાહનો આવનારા દિવસોમાં એનું ઓક્શન કરવામાં આવશે અને એ ઓક્શનના માધ્યમથી જે રકમ પ્રાપ્ત થશે તે રકમને રાજ્યના ગરીબો, શોષિતો, મારા રાજ્યના મધ્યમ વર્ગના પરિવારના વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની અંદર વાપરીને બુટલેગરો દ્વારા જે બે નંબરથી આ આવક ઊભી કરી હોય અને આ પ્રકારની મોંઘીઘાટ ગાડીઓ અને વાહનો પ્રાપ્ત કર્યા હોય તેને વેચીને રાજ્યના નાગરિકોને મદદ કઈ રીતે પહોંચે તે દિશામાં સરકાર દ્વારા આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે. આ ઐતિહાસિક સુધારાઓ પર આજે અનેક ધારાસભ્યશ્રીઓએ પોતપોતાના સજેશન્સ રજૂ કર્યા છે. સજેશનોમાંથી લાગુ પડતા સજેશન આવનારા દિવસોમાં નિયમ બનાવતી વખતે તેના ઉપર 100% ધ્યાન આપવામાં આવશે. આ નિયમ બદલવાની સાથે જ તાત્કાલિક આવતા અઠવાડિયાથી આ ઓક્શનની શરૂઆત થાય તે માટે વિભાગને સૂચના આપી લેવામાં આવી છે.
અને રાજ્યમાં પોલીસ સ્ટેશનો અને જે મોટા મોટા ગ્રાઉન્ડોમાં આ પ્રકારના વાહનોનો ઢગલો છે એ વાહનો ત્યાંથી મુક્ત કરાઈને પોલીસ સ્ટેશન બી સ્વચ્છ થાય અને ખાસ કરીને આ પ્રકારના જે ગ્રાઉન્ડ છે એને બી ખાલી કરીને એ જગ્યા, એ સરકારી જગ્યા લોક ઉપયોગી કઈ રીતે આવી શકે તે માટે સરકાર દ્વારા ચિંતન કરવામાં આવ્યું છે.
મંત્રીજી, બે સ્પષ્ટતા છે. એક નિર્ધારિત જથ્થો એટલે
અંદર તો ટ્રાયલ ચાલે અથવા તો ઇનિશિયલ ડેમાં, તો પછી કોર્ટમાંથી જ્યારે ઓર્ડર થઈ જાય એના કેટલા સમયમાં, કોઈ એવો ટાઈમ પીરિયડ નક્કી કરવામાં આવ્યો છે કે વાહન જપ્ત થાય, કોર્ટની ટ્રાયલ અથવા તો ઇનિશિયલ ડે કેટલા સમય બાદ હરાજી કરી શકાય?
સી, આમાં કોર્ટનું જે એની કોર્ટ છે એની અંદરથી પરમિશન લઈને જ આ હરાજીઓ થતી હોય છે અને એ હરાજીમાં ખાસ કરીને જે નિયમો છે આના, આ બિલ પાસ થયા પછી આપણે જાણીએ છીએ કે નિયમો બનતા હોય છે, એ નિયમોની અંદર આની બધી જ સ્પષ્ટતા કરવામાં આવશે કે કેટલા દિવસની અંદર એના ઓક્શન થશે, એના પછી જે વાહનો છૂટતા હોય તો એ કઈ રીતે છૂટશે અને આ રકમની અંદર અગર આ વાહનો જે આપણે જપ્ત કર્યા છે, એ વાહનો જે જપ્ત કર્યા છે એની અંદર અગર કોઈ નિર્દોષનું વાહન જપ્ત થયું હોય અને ભવિષ્યની અંદર જો સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાંથી એને અગર એના ફેવરમાં ઓર્ડર મળે તો એક તો એનું વાહન અહીંયા કંડમ થઈ જાય, ક્યાંક ને ક્યાંક ભંગાર થઈ જતે, પરંતુ આ વાહન આ નવા કાયદાના હિસાબે એનું વાહન ઓક્શન થઈ ગયેલું હોય છે અને 15-20 વર્ષે બી જો એને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાંથી ચુકાદો પ્રાપ્ત થાય છે તો એને 5% વ્યાજ જોડે એ વ્યક્તિને એનું વાહન, એની વાહનની કિંમત છે એ પરત મળી શકે. એટલે આમાં વિન વિન સિચ્યુએશન છે, કોઈ બી એની જોડે અન્યાય ના થાય એની ખાસ ચિંતા કરવામાં આવી છે.
5% વાર્ષિક વ્યાજ.
વાર્ષિક જ હોય ને, વ્યાજની ચર્ચા તો સવારે હતી, આ તો બિલ હમણાં સાંજે આવ્યું.
સર, કેટલા કિસ્સામાં બુટલેગરો ગાડીઓ વાહન પકડાશે એ કેટલા દિવસની અંદર એનું ઓપ્શન?
ને વાહન પકડાય તેના પછી આની અંદર બે વિષય સમજવો ખૂબ જરૂરી છે. એક તો કોર્ટની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અંદર વાહન જો પહેલાં જે ટ્રાયલ ચાલે છે એની અંદર મુક્તિ મળી જાય તો કોઈ વિષય નથી, પરંતુ એના જે નિર્ધારિત જે નિયમો બનાવવામાં આવશે એ પ્રકારે જો એની અંદર એને છૂટ ના મળે તો એ વાહનોનું ઓક્શન કરવામાં આવશે. છેલ્લા 2 વર્ષમાં 7500 જેટલા વાહનો આવા ભેગા થયા છે, એટલે સૌથી પહેલાં 2 વર્ષના આ 7500 વાહનો અને એની પહેલાંના વાહનો એ મુક્ત કરવાના છે અને એની સાથે સાથે જે નવા વાહનો પકડાશે, ખાસ કરીને 250થી વધારે તો મોંઘી ગાંઠ લક્ઝરિયસ કારો, એટલે કે જેની રકમ કમસે કમ 50 કરોડથી વધારે રકમ એની અંદર આપણે રાજ્ય સરકારને મળશે અને રાજ્યના નાગરિકોને તે વ્યવસ્થાઓની અંદર આવનારા દિવસોમાં ઉપયોગમાં આવશે. અને જે દારૂનો જથ્થો છે, 20 લીટર દારૂનો જથ્થો જે હોય છે તેની અંદર જે જૂના નિયમોમાં વાહનો જપ્ત કરતા હતા એ જ નિયમ આમાં બી લાગુ છે. 20 લીટરથી વધારે જો દારૂનો જથ્થો મળે તો એની અંદર વાહનો આપણે જપ્ત કરતા હોઈએ છીએ અને આવનારા સમયની અંદર બી એ જ રીતે આગળ વધશે. આપણે કુલ મળીને 7213 વાહનો આ 2 વર્ષના અને તેની પહેલાંના જે વાહનો છે, આવા અનેક ઘટનાઓ એવી બી બનતી હતી કે 15-20 વર્ષે જ્યારે કેસ પૂર્ણ થાય અને ઘણા લોકોને કોર્ટની અંદરથી ક્યાંક ને ક્યાંક લાભ મળી જતો હતો એમનો વાહન પરત મેળવવા માટેનો, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વાહનોની પરિસ્થિતિ જ એવી હોતી હતી કે વ્યક્તિ આવીને વાહનની પરિસ્થિતિ જોયા પછી પોલીસ બી એને શોધે કે આ વાહન લઈ જા તોય લેવા નતા આવતા, એ પ્રકારની પરિસ્થિતિ હતી. ટેમ્પોનું ભાડું વાહન લઈ જવા માટે મોંઘું પડે એ પ્રકારની પરિસ્થિતિ જતી હતી. તો એની અંદર સૌથી મોટું જો આપણે કોઈ નુકસાન હોય તો એ આપણી રાષ્ટ્રીય સંપત્તિનું બી નુકસાન હતું. તો આનાથી બે ફાયદો થશે કે આપણી રાષ્ટ્રીય સંપત્તિ બચશે, બીજો ફાયદો કે આ વાહનો ફરી આ લોકો દારૂની હેરફેર માટે વાપરી નહીં શકશે, અને ત્રીજો ફાયદો જે પોલીસ સ્ટેશનની આજુબાજુમાં રહેતા નાગરિકો છે એને જઈને તમે પૂછશો કે આ કાયદો કેટલો મહત્ત્વનો છે તો એ મારા કરતાં બી સારો જવાબ તમને જરૂરથી આપી શકશે. કારણ કે વાહનો આટલા ભેગા થાય તો ત્યાં ગંદકી થાય, મચ્છર થાય અને જે લોકો અવર જવર કરતા હોય એને આનો કંઈક ને કંઈક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
હર્ષભાઈ, એક સમય મર્યાદાની જે, એક જ મિનિટ હર્ષભાઈ, જે સમય
સર, આટલા વર્ષોમાં પહેલી વાર આવું.